અક્ષરધામ તે અવનિમા જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. અચળ ભરોસો ભગવાનનો જોઈએ જન ને જાણો, ઇહ વિના બીજી વાર્તા પાપણા પ્રમાણો. અચળ ભરોસો ભગવાન જોઈએ જન ને જાણો. હરિ પ્રતાપ હયા થકી ન મટાડવું માનો. સમર્થ સમજવા સ્વામીને જોવી જોવો દોષ પોતાનો. અચળ ભરોસો ભગવાનનો જોઈએ જન ને જાણો. સરસન થાવું સંત તે રેવું દાસ ના દાસ. દીન જાણે દયા કરે હરે તન મન ત્રાસ. અચળ ભરોસો ભગવાનનો જોઈએ જન ને જાણો. ઇહ વાર્તા અનુપમ છે નિરવિઘન નિહાળો. ઇહ વાર્તા અનુપમ છે નિરવિઘ નિહાળો. નિષ્કુલાનંદ બીજી વાર્તા ભારે વિઘને ભાડો. નિષ્કુલાનંદ બીજી વાર્તા ભારે વિઘન ભાડો. અચળ ભરોસો ભગવાનનો જોઈએ જન ને જાણો. SWAMI કે ભગવાન ઉપર તમે ભરોસો રાખો. જેટલો તમને ભગવાન ઉપર ભરોસો હોય ને એટલું તમારું કામ થાય. વાંકાનેરના જીવરામભાઈ હતા. પછી નિષ્કુળાનંદ સ્વામીએ તો કેટલું નામ કેવું લખ્યું એનું, સત્સંગ કેવો ખબર જીવરામભાઈ, અતિશય સત્સંગ નહીં, પણ જેટલું પોતાની શ્રદ્ધા પ્રમાણે સત્સંગ પડાય ને એટલો પાડે. પછી વાણ લઈ અને સિંધ દેશમાં ગયા. આખું વાણ ત્યાંથી ચોખાનું ભરી અને પાછો વળ્યો. પછી સમુદ્રમાં ચોર મળ્યા. એ તો પોતે એકલો જ હતો અને વાણ ચલાવનારા જેનું વાણ હતું એને તો બીજું શું હોય, ભાડાનું હોય.
એટલે ચોર આવી અને બધાય ફટાફટ નાવમાં ચડી ગયા. નાવમાં ચડી ગયા અને ઓલા ખેવટ બધા હતા ને એ બધા પડી ગયા પાણીમાં. આપણે કાંઈ લેવા દેવા નહીં, ચોખા આપણા નથી. એટલે પછી ઓલો જીવરામ હતો ને એને પાછળ બે હાથ બાંધી અને માથામાં પાંચ છ છરા માર્યા. હવે માથામાં મારે એટલે તો પછી પાણીમાં નાખી દઈએ માથામાં મારીને, પછી હું એની દશા થાય. ઉપર આબ ને નીચે ધરતી. પછી જીવરામે અને ચોર છે ને આખું ચોખાનું નાવ લઈ ગયા. એટલે જીવરામે બીજો કોઈ વિચાર ન કર્યો, પોતાને જીવવા માટે મહારાજને એને પ્રાર્થના ન કરી. મહારાજને કે મહારાજ હવે બીજી કોઈ ઈચ્છા નથી, જે થવું તે થઈ ગયું, હવે તો આવી અને મારું આ શરીર તમે છોડાવ્યું, બસ તમારા ધામમાં લઈ જાઓ. નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એમ લખે છે કે અચળ ભરોસો ભગવાન, તમને જેટલો ભગવાન પ્રત્યે વિશ્વાસ, શ્રદ્ધા અને ભરોસો હોય ને એટલું મહારાજ આપણું કામ કરે. અને દીનતાએ આ વાણી કરી ભક્તે ભગવાન ત્યાં આવ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે નાનકડું એવું કોટિયું લઈને આવ્યા મહારાજ. કોટિયું લઈને આવ્યા અને જીવરામને બાંય ઝાલી અને કોટિયામાં બેહાડ્યા. જીવરામને કે તું કઈ ભય ના રાખ, તું નહીં બુર હવે આમાં. એટલે પછી મારા ધીરે ધીરે એ હુડકું લઈ અને સમુદ્રને બહાર લઈ આવ્યા. માથામાં હાથ ફેરવો મહારાજે, પીડા પીડા બધી મટી ગઈ, કઈ દુઃખ ના રહ્યું. પછી આવી વાતો હોય ને ભાઈ વાયુ વેગે પ્રસરી જાય. એટલે ડોહીની ઘરે આવ્યા, જીવરામની માની ઘરે, કે માં એવા સમાચાર આવ્યા કે તમારો જીવરામ તો મરી ગયો છે.
ડોશી બહુ ભગવદી, ભગવાન પ્રત્યે શ્રદ્ધા ભાવ, કે ભાઈ મારો જીવરામ મર્યો નથી, તમે જાઓ બધા ઘેર કામ કરો. વળી પાછા ઓલા કે કે ભાઈ ડોહી તારું કઠણ હૈયું છે, આમાં તાર બધા એવા આપે છે કે જીવરામ તો મરી ગયું છે. અને ત્યારે તો બહુ ઓલું હતું, એટલે કે ઘરવાળાને ચૂડાકર્મ કરાવવો તોય ડોહીએ ના પાડી. પછી બહુ બધા મીંડા કેવા ને, એટલે માજી પછી ખાલી દિલગીર થયા, દિલગીર થયા. અને અહીંયા માજી પાસે મહારાજ બીજું રૂપ લઈને આવ્યા. માજીને કે આમ બધાની આગળ ગેરંટીથી કહી દે. મહારાજે એને દર્શન દઈ શ્રીજી મહારાજે અને એમ કીધું કે ગેરંટીથી તું કહી દે કે કાલ બપોરે મારો જીવરામ આવશે. અને ડોશીએ કીધું ને ગેરંટી આપી કે ભાઈ મારો જીવરામ છે એ કાલ બપોરે નક્કી આવવાનો છે, જાઓ તમે તમારું કામ કરો. અને બહેનું એવી રીતે એ જીવરામ બપોરે આવ્યો. પછી મહારાજે જીવરામને એટલું કીધું કે તારે સત્સંગ છે ને માજીનો સત્સંગ છે, તું તો જેટલી આજ્ઞા પડે એટલી પાડતો તો બહુ ચુસ્ત સત્સંગી નથી, પણ હવે સત્સંગ છે ને શિર સાટે રાખજે. નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા એવું લખે છે કે જો તમને ખરેખર ભગવાનનો ભરોસો હોય ને તો ભગવાન જળમાં સ્થળમાં ગમે ત્યાં આપણી ભગવાન રક્ષા કરે, પણ તમને ભરોસો જ ના હોય તો ભગવાન હું રક્ષા કરે. અને એની ફરજ છે, ભક્ત છે એ ભગવાનને ન ભૂલે તો ભગવાન એને ભૂલતા નથી. ગુણાતીતાનંદ સ્વામી કહે ભૂત વળગે ને એ નથી મૂકતું. એમ સ્વામિનારાયણ ભગવાને એમ કીધું કે હું મારા ભક્તને નહીં છોડું.
ભક્તને ભગવાન ન છોડે તો આથી બીજું શું આપણે વધારે જોઈએ છે? સ્વામીએ લખ્યું કે તમે એક ડગલું હાલો ને તે હું સાઠ ડગલા હાલો, તમે કોરે કાટ તો સ્વામી કે હું લોઢાની લાઈ. આપણે એક જ ડગલું હાલવા તૈયાર થાય ને ભગવાન સન્મુખ, એક ડગલું એટલે હું ખાલી ભરોસો આપણે હોવો જોઈએ ભગવાન. એ તમારો જેટલો ભરોસો હોય ને એટલું એનું તમારું કામ થાય. અને ભગવાન પ્રત્યે જો આપણને ભરોસો ના હોય ને તો સમજી લેવાનું કે આપણે જે કાંઈ કરીએ છીએ ને એનું ફળ તમને કોણ આપે? કોઈ ના આપે. સ્વામીનું સરસ પદ છે, ખાવ નાના ચાર કડવા પછી એક પદ આવે, એ ચાર જ કડી. આના રાગ બહુ અઘરા હોય, આ તો જેને ફાવતા હોય ને એના ચાર પદે એક પદ આવે, એ કડવાના રાગ બધાય પદના રાગ નોખા નોખા હોય. એ તો જેને ભગવાનની મોટા સંતોને રાજી કર્યા હોય ને એ પદ ગાઈ શકે, એ બોલી શકે, બાકી ના કાંઈ કરી શકે. અચળ ભરોસો ભગવાનનો જનને જોઈએ જરૂર. અચળ ભરોસો સ્વામિનારાયણનો રાખો તો એમ મુક્તાનંદ સ્વામીને કેવડો ભરોસો હતો. અને ભરોસો ક્યારે રાખવાનો એ ખબર છે? જ્યારે વિપત્તિ આવે, દુઃખ આવે, આવરણ આવે, તો એ ભગવાનનો ભરોસો રાખવાનો. અખંડાનંદ સ્વામીનું નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, અખંડાનંદ સ્વામી એકલા હાયલા જતા હતા, એક એકલા. એટલે ઘોર જંગલ આવ્યું ને ચાર વાઘ સામે. આપણે તો જોઈને ત્યાં જ આપણા તો અડધા પ્રાણ વયા જાય, મૂર્છા આવી જાય. એટલે સ્વામી ડૈરા નહીં, એને એવો વિચાર કર્યો કે આ એમનેમ પડી જાત તો આ વાઘને અર્થે તો મારું દેહ કામ લાગશે કે ભલે એનું ખાચ. સ્વામી હામાં આવ્યા. સ્વામી જે રસ્તે હાયલા જતા હતા એ જ રસ્તામાં વાઘ આવ્યા ને, એટલું જ નહીં, આમ પંજા ઉગામી લીધા વાઘે. પછી તો આપણા રામ રમી જવાના છે. હવે તો પણ છતાંય ભગવાનનો એને ભરોસો હતો અખંડાનંદ સ્વામી કે મારનાર કરતા જીવાડનાર છે ને એ મોટો છે. મને કાંઈ નથી થવાનું, ભલે વાઘ થાપ ઉગામે, નાડી પ્રાણ તો આના સ્વામિનારાયણના હાથમાં છે. આવો અખંડાનંદ સ્વામીને ભરોસો. એટલે વાઘને થાપ ઉગામીને પછી એને જ્ઞાન આપ્યું ભગવાન કે આવા સાધુને મરાઈ કે તારે. એ થાપ ઉગામેલી હતી, પાછી હેઠી મૂકી. અખંડાનંદ સ્વામીને નિષ્કુલાનંદ સ્વામી લખ્યું ચાર પ્રદક્ષિણા કરી ચારેય વાઘે, અને લોટી સ્વામીને પગે લાગી અને વયા ગયા વનમાં, જંગલમાં પાછા વયા ગયા. સ્વામીએ લખ્યું કે કરતા હરતા તો મારા ભગવાન છે, ભગવાનની મરજી વિના એક સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી, તો આનું શું શક્તિ? મહારાજે લખ્યું કે મારી મરજી વિના રે કોઈથી તરણું ના તૂટે. કાંઈક આપણું એવું થયું હોય ને તો આપણે વાતું સરસ કરીએ આપણે, પણ એ જ બાબતમાં આપણી ભગવાને રક્ષા ન કરી હોય અને કાંઈ દુઃખ આવ્યું હોય તો એ આવા વિચારો આવે. ભગવાનની ઈચ્છાથી આ મને દુઃખ આવ્યું છે તો શાંતિથી સહન કરી લેવાનું અને એની મરજીમાં રહી અને ભજન કરવાનું. આપણે જાતા હોય ને રસ્તામાં યુ ટર્ન આવે, યુ ટર્ન આવે એટલે એ શું કરવાના આવે છે કે ત્યાંથી પાછું વળવાનું છે. એમ આપણે આ સંસારમાં યુ ટર્ન ભગવાન આપણને મોકલે અને એમાં આપણે સમજી જવું જોઈએ કે હવે મારે વ્યવહારમાંથી, સગા સંબંધીમાંથી, આસક્તિમાંથી, આમાંથી બધેથી પાછી વૃત્તિ વાળી અને ભજન કરવાનું છે. પણ એમના વિચાર કરે કે હું આટલું બધું સરસ મજાનું ભજન કરતો, નિયમ પાડું અને મને આમ કાં થયું, મને એટેક આવ્યો, મને પેરેલિસિસનો હુમલો આવ્યો. અરે ભાઈ, એની ઈચ્છાથી તો આવ્યો છે, પછી ક્યાં બોલવાનું જ આવે કઈ આપણે.
અને નિષ્કુળાનંદ સ્વામીએ તો શું કીધું કે સમજી મૂકો તો સારું ઘણું, નકર જરૂર મુકાવશે જમજી. જો આપણે સમજણથી નહીં મૂકીએ તો એટલે જિંદગી પૂરી થાય તે જમ મુકાવાના જ છે ભાઈ. હે, બહુ વિચાર કરજો. આયા ભગવાનનો તમને જેટલો ભરોસો છે ને ભાઈ, નિષ્કુળાનંદ સ્વામી કે એટલું તમારું કામ થાય. ભરોસો બહુ જબરી વાત છે. એક વિશ્વાસ કેળવવો ને ભગવાનના ભક્તનો, ભગવાનનો વિશ્વાસ, મોટા સંતોનો વિશ્વાસ, એ જ્યાં સુધી આપણે વિશ્વાસ હશે ને ત્યાં સુધી તમારા બધા જ કામ થાય. પણ જો વિશ્વાસ તમે ગુમાવ્યો તો બધું જ ગુમાવ્યું સમજી. હે, વિશ્વાસ નથી તમને કોઈ પ્રત્યે તો તમારું કોણ કાંડું ચાલવાનું છે? કોઈ નથી ચાલવાનું. પણ બસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, સત્સંગી સત્સંગ, ગમે એવું સુખ આવે તોય ભલે, ગમે એવું દુઃખ આવે તોય ભલે, આમાં કાંઈ ફેરફાર ન થાય. હે, મહારાજને પોતાને ધામમાં જવું હતું ને, તે મહારાજ પોષ મહિનામાં માંદા પડ્યા. આપણે એમ થાય કે ભગવાન માંદા પડે, ભાઈ દેહધારી છે, મનુષ્ય ચરિત્ર પણ કરતા હોય. હે, આયા લોજમાં મુક્તાનંદ સ્વામીને અવારનવાર કીધા કરે, કઈ રામાનંદ સ્વામી આવશે, કઈ સ્વામી આવશે. મુક્તાનંદ સ્વામી આશ્વાસન આપે. સ્વામીએ લખ્યું કે વૈશાખ સુધીનો વાયદો હે ને એ ખોટો નહીં પડે. વૈશાખ સુધી વહી ગઈ, વૈશાખ વધી વહી ગઈ, જેઠ સુધી વહી ગઈ, અને વૈ જેઠ વધી સ્વામી એકાદશી દિવસે અહીંયા આવ્યા ને ભેટો થયો. પાછા ચરિત્ર એવા કરે. મુક્તાનંદ સ્વામી કે હાલો આપણે સ્વામીને આવવાના તૈયારી થઈ ગઈ, આપણે જવું છે મળવા માટે. બ્રહ્મચારી તૈયાર થયા, બેસી ગયા કે થકાઈ ગયો નહીં હાલે. હવે નવ મહિના સુધી સ્વામી સ્વામી જગતા હતા અને થકાઈ ગયો. એમાં સંતોએ કીધું મહારાજ બ્રહ્મચારી યોગ ધારણા કરો. અને બ્રહ્મચારીએ યોગ ધારણા કરીને પરબારા તીર છૂટે ને એમ ઓજત નદી આવી. આવ્યા તો બે કાંઠે નદી છલો છલ જાતી હતી, એટલું ઘોડાપુર, છતાં એમાં જંપલાયું જંપલાયું તો આ કાંઠે આવી ગયા. બીજા સંતો ત્રાપે શું ઉતર્યા.
મુક્તાનંદ સ્વામીને દેવાનંદ સ્વામીને બધા પર્વત બાપાની બધા ત્રાપે ઉતરીને પછી સ્વામીને મળ્યા. બ્રહ્મચારીને ભરોસો જ હતો કે મારે મળવું છે એટલે મળવું, જે થાય તે. જો એને રામાનંદ સ્વામીનો ભરોસો ને શ્રદ્ધા હતી તો એ પાણી ઉપર હાલ આવ્યા. એમ શ્રદ્ધા અને વિશ્વાસને ભરોસો હોય ને તો SWAMI કે અશક્ય વસ્તુ છે એ આપણે માટે શક્ય થાય. સહજાનંદ SWAMI મહારાજની જય.